કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન અમદાવાદ સ્થિત નરોડા દહેગામ રોડ પર પ્રાદેશિક કાર્યાલય ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત સરકારના શ્રમ અને રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
અમદાવાદ ખાતે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનની પ્રાદેશિક કચેરીની અદ્યતન ઇમારતનું નરોડા દહેગામ રોડ પર નિર્માણ કરવામાં આવ્યું છે. નરોડાના નવા કાર્યાલયના ભવનનું ભારત સરકારના શ્રમ અને રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નરોડા દહેગામ રોડ પર સ્થિત ભવિષ્ય નિધિની નવી પ્રાદેશિક કચેરીની ઇમારતમાં ગ્રાઉન્ડ ફ્લોર સહિત ચાર માળ છે, જેમાં સ્ટિલ્ટ અને બેઝમેન્ટ પાર્કિંગ છે, જે સૌર ઉર્જા અને એલઈડી લાઇટ આધારિત સુવિધાઓથી સજ્જ છે. દિવ્યાંગજનો માટે સરળ પ્રવેશ માટે સુલભ ભારત અભિયાન હેઠળ નિર્ધારિત ધોરણોનું પાલન પણ કરવામાં આવ્યું છે. નરોડા પ્રાદેશિક કચેરી હાલમાં અમદાવાદ જિલ્લાના કેટલાક ભાગો, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા તથા અરવલ્લી અને વાવ થરાદ જિલ્લા પર અધિકાર ક્ષેત્ર ધરાવે છે. પ્રાદેશિક કચેરી નરોડા પાંચ લાખથી વધુ ફાળો આપનારા પીએફ સભ્યો, આઠ હજારથી વધુ ફાળો આપતી સંસ્થાઓને સેવાઓ પૂરી પાડે છે અને ચુમ્માલીસ હજારથી વધુ પેન્શનરોને નિયમિત માસિક પેન્શન પણ આપે છે. આ નવી ઓફિસ પીએફ સભ્યો, પેન્શનરો અને સંસ્થાઓને સામાજિક સુરક્ષા લાભોની ઝડપી, કાર્યક્ષમ અને વધુ સારી સેવાઓ પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ઈપીએફઓનું સૂત્ર હમ હૈના ને અપનાવીને આ સંસ્થાના કર્મચારીઓ તેના તમામ હિસ્સેદારોને સમસ્યા વિના અને સાચી સેવાઓ પ્રદાન કરવાનું સુનિશ્ચિત કરે છે.
आज हमारे जो क्षेत्रीय कार्यालय नरोडा है, उसके अभी जो हम जिस भवन में खड़े हैं, नया भवन है, उसका माननीय हमारे केंद्रीय केंद्रीय श्रम एवं रोजगार मंत्री और युवा मामले और खेल मंत्री श्री मनसुख मांडविया जी, उनका आज इस भवन का उन्होंने उद्घाटन किया है। और ये भवन हमारे क्षेत्रीय कार्यालय के सभी कर्मचारी, एक सौ पचास से ज़्यादा कर्मचारी हैं, उनके लिए यहाँ बैठने की व्यवस्था है। और चूँकि ये हमारा ऑफिस गुजरात के आठ राज्यों में अपनी सेवाएं प्रदान करता है, तो और जिसके अंतर्गत आठ हज़ार से ज़्यादा संस्थाएं हैं और पाँच लाख से अधिक पीएफ मेंबर्स हैं, फोर्टी फाइव थाउजेंड पैंतालीस हज़ार के करीब हमारे पेंशनर्स हैं। तो हमारी यही कोशिश रहेगी कि हम इस नए भवन से, नए वातावरण से हमारी जो सुविधाएं हैं और हम बेहतर ढंग से उनको प्रदान कर पाएंगे।
કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના પ્રાદેશિક કાર્યાલય ભવનના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદ પૂર્વના સાંસદ Hasmukhbhai Patel, Central Provident Fund Commissioner Ramesh Krishnamurthy, Additional Central Provident Fund Commissioner Doctor Anil Okay અને પ્રાદેશિક ભવિષ્ય નિધિ કમિશનર યોગેશ કુમાર ઉપરાંત સ્થાનિક આગેવાનો, હોદ્દેદારો અને સામાન્ય લોકો પણ જોડાયા હતા.